ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે ઉતરાયણ પર્વ નિમિત્તે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ઉતરાયણ પર્વની ઉજવણી સાથે ભારત જોડો ન્યાય યાત્રાનો સંદેશો આપ્યો હતો. Amdavadના ગોમતીપુર ખાતે અમિત ચાવડાએ હાથ સે હાથ જોડોનો પતંગ ઉડાવીને આ સંદેશો આપ્યો હતો અને જણાવ્યું કે દેશમાં લોકોના હક અધિકારની રક્ષા થાય, તેની સાથે ન્યાય મળે તેના માટે આ ન્યાય યાત્રા છે. નફરત છોડી પ્રેમનો સંદેશો આપવા માંગીએ છીએ, જેથી તમામ લોકોને ન્યાયયાત્રામાં જોડાય તેના માટે એક અપીલ કરી છે.
મકર સંક્રાંતિ ઉત્તરાયણનું પર્વ સૌનો આનંદ, ઉત્સાહ, ઉમંગ અને ભાઈચારાનો પર્વ છે. જે રીતે પતંગ હવામાં ઉપર સુધી પહોંચે અને આખા સમાજને એક સંદેશો આપતા હોય છે, એ જ રીતે આ દેશમાં નફરત છોડો ભારત જોડોનો નારો રાહુલજીના નેતૃત્વમાં જે કન્યાકુમારીથી કાશ્મીર સુધી ચાર હજાર કિલોમીટરની પદયાત્રા યોજાઈ, એના માધ્યમથી નહીં ખાલી ભારત દેશમાં પણ આખા વિશ્વમાં એ સંદેશ ગયો.
હિંમતનગરના જીવદયા પ્રેમી યુવાને બસો ને વીસ કિલો દોરીનો જથ્થાની હોળી કરી.